RAJKOT જિલ્લાના જેતપુરમાં ગત વર્ષે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદેલી કરોડો રૂપિયાની મગફળી નાફેડ દ્વારા વેરહાઉસમાં રાખવામાં આવી હતી, જેમાંથી 31,64,956 લાખ રૂપિયાની 1212 બોરીઓ મગફળીની ચોરી થઈ જતા સમગ્ર મામલો ચર્ચાનો વિષય બન્યો હતો. સાથે જ નાફેડની સુરક્ષા વ્યવસ્થા પર પણ સવાલો ઉઠ્યા છે. સમગ્ર મામલો સામે આવતા પોલીસ દોડતી થઈ હતી અને ગણતરીની કલાકોમાં જ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસ તપાસમાં મોટો ખુલાસો થયો હતો, જેમાં ચોકીદાર જ ચોર નીકળ્યો હતો. પોલીસે સમગ્ર મામલે 4 આરોપીઓની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સાથે જ સમગ્ર મામલામાં સૌથી વધુ આશ્ચર્યની વાત એ છે કે હાલના યુગમાં લોકો નાનામાં નાની દુકાનમાં પણ સીસીટીવી રાખે છે, ત્યારે જ્યાં નાફેડ દ્વારા કરોડો રૂપિયાની મગફળી રાખી હતી ત્યાં સીસીટીવી કેમેરા નહોતા લગાવ્યા. ચોરીનો મામલો સામે આવતા રાતોરાત સીસીટીવી લગાવવામાં આવ્યા હતા. ગુજકોમાસોલ દ્વારા વર્ષ 2024ના ડિસેમ્બર મહિનામાં જેતપુરના મેવાસા સહકારી મંડળી હસ્તક ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી હતી. ખરીદેલ મગફળી નાફેડને આપવામાં આવી અને તે મગફળીને જુદા જુદા ગોડાઉનમાં ભાડે રાખી તેમાં રાખવામાં આવી હતી. જેમાં જેતપુરમાં જુનાગઢ રોડ પર જેતલસર ચોકડી પાસે આવેલ ગિરિરાજ વેરહાઉસમાં 56,600 ગુણી રાખવામાં આવી હતી, જેની કરોડો રૂપિયાની કિંમત છે. તેમાં AMDAVAD ની શ્રીરામ એન્ટરપ્રાઇઝ એજન્સીને સિક્યોરિટીનો કોન્ટ્રેક્ટ આપ્યો હતો. તેમજ વેરહાઉસની દેખરેખ માટે નાફેડ દ્વારા અમિત ગિલ્લાની મેનેજર તરીકે નિમણૂક કરી હતી, જેમાં મેનેજરની બદલી થાય તેની જગ્યાએ સંદીપ કુમાર કડવાસરાની નિમણૂક થતા વેરહાઉસના નિયમ મુજબ મેનેજર તરીકેનો ચાર્જ લેતા પહેલા મગફળીની ગુણીઓનું ફિઝિકલ વેરિફિકેશન કરવાનું થતું હોવાથી આ બંને મેનેજર ફિઝિકલ વેરિફિકેશન માટે ગિરિરાજ વેરહાઉસ જઈ ત્યાં ગણતરી કરવા જતા 57,600 મગફળીની ગુણીમાંથી 1212 જેટલી ગુણીઓ ઓછી હતી. જેથી મેનેજરે તાલુકા પોલીસ સ્ટેશને આવીને ડિસેમ્બર 2024થી જૂન 2025 સુધી 6થી 8 મહિના દરમિયાન કોઈ અજાણ્યા શખ્સોએ 1212 ગુણી મગફળીની કિંમત રૂપિયા 31,64,956ની ચોરી ગયાની ફરિયાદ નોંધાવી હતી. ત્યારે જેતપુર તાલુકા પોલીસે મગફળી ચોરીની ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી વેરહાઉસના સિક્યોરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા મિહિર ઉર્ફે મિલો દુર્ગેશ વેકરિયાની પૂછપરછ કરતા મગફળી ચોરીનો પર્દાફાશ થયો હતો. જેમાં મિહિરે ગોડાઉનના ચોકીદાર તરીકે કામ કરતા બિપિન ઉર્ફે લાલો ધીરુભાઈ મકવાણા અને આજ વેરહાઉસના ભૂતપૂર્વ ચોકીદાર જૈમીન ઉર્ફે બાઠિયો ભરતભાઈ બારૈયા સાથે દેરડી ગામનો સહજ રામજી તારપરા નામના શખ્સ દ્વારા જુદા જુદા સમયે ટ્રેક્ટર તેમજ અલગ અલગ વાહનોની મદદથી મગફળીની ચોરી કરી હોવાથી પોલીસે બિપિન, જૈમીન અને સહજની ધરપકડ કરી છે. આરોપીઓ ગોડાઉનમાં જ નાફેડની મગફળીની બોરીઓની બદલી અન્ય બોરીઓમાં મગફળી ભરી માર્કેટિંગ યાર્ડ તેમજ અન્ય જગ્યાએ વહેંચતા હતા. બીજી બાજુ પોલીસે વેરહાઉસ મેનેજર સાથે સ્થળ પર વિડીયોગ્રાફીથી પંચરોજ કામ કરી ડોગ સ્ક્વોડની મદદથી ચોરીની તપાસ હાથ ધરી હતી.
જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનના જેતલસર ગામમાં જે ગિરિરાજ વેરહાઉસ છે તેમાંથી ની જે મગફળી છે તેની ચોરી થયેલાની એફઆઈઆર દાખલ થયેલ હતી, જેમાં ચાર આરોપીને હસ્તગત કરી ધોરણસર તેમને અટક કરી અને તેમની પાસેથી ટોટલ 15,35,000નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. અને ચારેય આરોપીની પૂછપરછ બાદ એમને વધુ પૂછપરછ માટે એમના માટે રિમાન્ડ પણ મેળવવામાં આવશે અને હાલ અત્યારે આરોપી કસ્ટડીમાં છે.
સાહેબ, આજે આરોપીઓ છે તે મગફળીનું ક્યાં વેચાણ કરતા હતા, કોને વેચાણ કરતા હતા, એવું કોઈ પૂછપરછમાં સામે આવ્યું છે?
હા, આરોપીઓને જે વારાફરતી પૂછપરછ કરતા તેમના દ્વારા એટલું ફલિત થવામાં આવ્યું છે કે અલગ અલગ પોતે પહેલાં બનાવી અને યાર્ડમાં અને અન્ય વેપારીઓને એ લોકોએ આપેલી હતી. જે નાફેડના જે એ લોકોએ પહેલાં જે થેલા હોય એ થેલા જે તે ગોડાઉનમાં જ એણે રિમૂવ કરી અને જે રેગ્યુલર જે પબ્લિક બજારમાં વેચતી હોય તેવા થેલામાં ભરી અને વેચેલું છે.
સાહેબ, આ લોકો કઈ રીતે વાહનમાં લઈ જતા હતા?
જે વેરહાઉસ છે એ વેરહાઉસમાં જ એ લોકો જે કોથળા બદલાવી અને ત્યાંથી જ એ લોકો રિક્ષા અથવા તો છોટા હાથી કે ગમે ત્યાંથી ભરી, ટ્રેક્ટર કે એમાં ભરીને એ લોકો અલગ અલગ સ્થળ, અલગ એક જ દિવસે બધી જ મુદ્દામાલ લઈ આવ્યા એવું નથી, અલગ અલગ ટાઈમે થોડી થોડી કરી અને આ લોકોએ વેચાણ કરેલ છે.
સાહેબ, આ લોકો શા માટે ચોરી કરતા હતા એવું કંઈ સામે આવ્યું છે?
સિક્યુરિટીનો ધંધો કરે છે અને પૈસા કમાવા માટે અથવા તો એને એમ થયું કે ભાઈ આમાં કોઈને ખ્યાલ નહીં આવે, એટલો મોટો જથ્થો છે, એટલા માટે આ લોકોએ ધીમે ધીમે કરી અને ચોરીનો અંજામ આપેલ છે.
સાહેબ, આ ચોરીમાં મુખ્ય આરોપી કોણ છે, મુખ્ય સૂત્રધાર?
મુખ્ય સૂત્રધાર આમ તો જે સહજ તાલપરા છે એને માની શકાય, કેમ કે વધુ ફાઇનાન્શિયલ રોકાણ પણ એમણે કરેલું હતું અને એમને જ વધારે ફાયદો થયો છે એવું જાણવા મળે છે. બાકીના બે છે એ સિક્યુરિટી છે અને એક જયમીન બારૈયા છે એ પણ અગાઉ સિક્યુરિટીમાં હતો. એટલે ત્રણ આરોપીઓ છે એ મજૂરીનું કામ કરતા હતા અને આને જે સહજ છે એમને ગેરેજને એવો ધંધો છે, પણ એમને જલ્દી પૈસા કમાઈ લેવા હતા એટલે આવા ધંધામાં પડેલ છે.
સાહેબ, આ લોકો જ્યારે માર્કેટિંગ યાર્ડ અથવા અન્ય કોઈ જગ્યાએ જો વેચતા હતા, ખાસ કરીને માર્કેટિંગ યાર્ડમાં, તો સીધા કોઈ પેઢીને વેચતા હતા કે પછી છૂટક બજારમાં વેચતા હતા, એવું કોઈ સામે આવ્યું છે પૂછપરછ?
એ અત્યારે પૂછપરછ ચાલુ છે અને એમની પેલું અલામાઈ અત્યારે પ્રાથમિક એવું જાણવા મળેલ છે કે આ લોકો જે જનરલ પબ્લિક જે વેચાણ કરવા જતી હોય એવા જ થેલામાં વેચાણ કરવા જતા હતા, એટલે એવું ફલિત થતું નથી કે એમને કોઈ ઇન્ટેન્શન હોય કે ભાઈ ચોરીનો માલ લીધો હોય અથવા તો ઓછા ભાવે લીધો હોય, એવું અત્યારે ફલિત થતું નથી, પણ તેમ છતાં એમનું ઇન્ટ્રોગેશન હજી ચાલુ છે.
GDC NEWS સાથે સુરેશ ભાલિયા, જેતપુર.